સુરતમાં સિટી બસના ડ્રાઈવરોની રાજાશાહી જોવા મળી રહી છે. સુરતમાં સિટી બસના ડ્રાઈવરોની રાજાશાહીનો હાલ વિડીયો પણ વાયરલ થયો છે, જેમાં બપોરના સમયે બસ ચાલુ રાખીને આરામ ફરમાવતા જોવા મળી રહ્યા છે. બસ ચાલુ રાખીને આરામ ફરમાવતા ડ્રાઈવરનો વિડીયો સોશિયલ મીડિયામાં તીવ્ર ગતિથી વાયરલ થયો છે. તો સુરતનો આ બનાવ છે, જ્યાં સુરતમાં સિટી બસના ડ્રાઈવરોનો વિડીયો સામે આવ્યો છે. સુરતમાં સિટી બસના ડ્રાઈવરોની રાજાશાહી જોવા મળી રહી છે. ડ્રાઈવરોની રાજાશાહીનો વિડીયો સોશિયલ મીડિયામાં તીવ્ર ગતિથી વાયરલ થયો છે. બપોરના સમયે બસ ચાલુ રાખીને ડ્રાઈવરો આરામ ફરમાવતા જોવા મળી રહ્યા છે. તો બસ ચાલુ રાખીને ડ્રાઈવરો આરામ ફરમાવતા વિડીયોમાં નજરે પડ્યા છે. સુરતના સિટી બસના આ ડ્રાઈવરો છે જેઓ રાજાશાહી માણતા જોવા મળી રહ્યા છે. બસ ચાલુ રાખીને આરામ ફરમાવી રહ્યા છે. તો આ ડ્રાઈવરોનો વિડીયો વાયરલ થયો છે. બપોરના સમયે બસ ચાલુ રાખવામાં આવી હતી અને ચાલુ બસ રાખીને બસમાં ડ્રાઈવરો દ્વારા આરામ કરવામાં આવી રહ્યો છે.